મને નહીં આવડતું.
ધૂમધામ ખેરડી આસિફ. હું તમામ પ્રજાનો આભાર માનું છું કે મારા જે ક્રાંતિ મિશન હતું એની માલિપા જોડાણા. ખાસ કર મારા વિસ્તારના સભ્ય ફિરોઝભાઈ, ભૂપત કાકા, વસંત કાકા, સરકાર, મારા મિત્ર ડીએલ ખૂટ અને તમામ મારા જે સ્નેહ સાથીઓ છે, બાપભાઈ ફ્રૂટવાળા, મજીદભાઈ, એવા તમામનો હું આભાર માનું છું કે મારી હારે અહીંયા બેઠા. જે મેં મિશન કર્યું હતું કે હું મારા વિસ્તારમાં પાણી લાવીશ, મારા ગામમાં પાણી લાવીશ, એ પાણીનું મિશન મારું પાર છું. અત્યારે પાણી વિતરણ ચાલુ થઈ ગઈ છે. પચાસ કલાક ભૂખ્યું તરસ્યું રહેવું પડ્યું. મને કોઈ બીક ને કોઈ અફસોસ નથી. મારા ગામનું હિત છું એ મારું હિત છું. અને આવનારા દિવસોમાં જો હજી મારા ગામમાં કામ નહીં થાય તો આ પચાસ કલાકનો ઉપવાસ હતો, આવનારા દિવસોમાં હું એકસો પચાસ કલાક સુધી ઉપવાસ કરીશ. જો મારા વિસ્તારમાં, મારા ગામમાં કચરાનો, રોડનો, લાઇટનો પ્રશ્ન સોલ્વ નહીં થાય તો હું અને મારા તમામ સાથીઓ ફરીથી એકવાર બાબા સાહેબ આંબેડકરના પ્રતિમાની નીચે અમે આમરણ ઉપવાસ કરશું. જય હિન્દ.
નમસ્તે, જય હિન્દ, જય ભારત. હું જિલ્લા પંચાયત સદસ્ય હરજીભાઈ વણઝારા અને માજી કોર્પોરેટર પણ છું. છેલ્લા પાંત્રીસ પાંત્રીસ વર્ષથી આ ભાજપની આંધળી, લૂલી, લંગડી અને ખાસ બહેરી સરકારને આપના માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે અમે જે સામૂહિક રીતે ગારિયાધારના પ્રશ્નો જેવા કે આરોગ્ય, શિક્ષણ, પાણી, રોડ, રસ્તા, ગટરો, આ બાબતે તમામ નિષ્ફળ નીવડેલી ભાજપ સરકારને આપના માધ્યમથી કહેવા માંગુ છું કે તમે અમારા વિરોધને જો એક તાઇફા સમજતા હો તો તમે મૂર્ખાઓ છો. આ બાબતે વિરોધ કરવો એ વિરોધ પક્ષનો અધિકાર છે અને લોકો માટે અમારી ફરજના ભાગરૂપે લોકોના પ્રશ્નોને ઉજાગર કરવાની, એના નિરાકરણ કરવા માટે અમે કાયમી માટે બંધાયેલા છીએ. એટલા માટે તમે આને તાઇફા નહીં સમજો. તમે સતત નિષ્ફળ નીવડેલી આ ભાજપ સરકારને હજી એકવાર હું કહેવા માંગુ છું કે ખાસ કરીને લૂલી, લંગડી અને આંધળીને બહેરી સરકારને હું એટલું જ કહેવા માંગુ છું કે તમે હજુ અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો આનાથી પણ અમે જલદ કાર્યક્રમો આપી અને અમારી ગારિયાધાર તથા જિલ્લાની તમામ નાગરિકોને અમે આ યોજનાઓનો લાભ પૂરેપૂરો અપાવશું. નિષ્ફળ નીવડેલી સરકાર, તમે કાયમ માટે તમામ પ્રશ્નોની અંદર નિષ્ફળ નીવડેલા છો. એટલે હજુ પણ હું તમને આપને કહું છું કે આંખ અને કાન ખુલ્લા રાખી અને સાંભળી લો. આના કરતા પણ વધારે જલદ કાર્યક્રમો આપી અને હજુ તાળાબંધી દરેક સરકારી કર્મચારીને કર્મ કચેરીને અમે તાળાબંધી કાર્યક્રમ આપીશું, આપીશું અને આપીશું. જય હિન્દ, જય ભારત. અસ્તુ.
વસંતભાઈ ગોપાણી, ગારિયાધાર નગરપાલિકા સભ્ય.
આજ રોજ અમારા પાણી પ્રશ્નના ઉપવાસનો અંત આવેલ છે અને એ બાબત ગારિયાધારના તમામ નાગરિકો, વેપારી ભાઈઓ, અમારી સાથે જે પાર્ટીના કાર્યકરોના સહકાર મળ્યા એ બદલ તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. અને આવતા દિવસોમાં જેમ આસિફભાઈએ કીધું એમ કે કોઈ પણ બાબતે આ નગરી નગરપાલિકા ગામ પ્રત્યે એ એમ કહે છે ને વાત વાત વાતમાં કે તાઇફા કરે તાઇફા કરે, હા, કોઈ પણ બાબતમાં સહેજે પણ નગરપાલિકા કામ નહીં કરે તો અમારા તાઇફા ચાલુ જ રહેશે. આ અમારી ચેલેન્જ છે. ગામના રોડ રસ્તા, પાણી પ્રશ્ન હોય, સફાઈ બાબતે હોય, લાઇટ બાબતે હોય, કોઈ પણ જગ્યાએ કોઈ પણ બાબતમાં એની કચાશ રહે તો આગામી દિવસોમાં અમે આ આંદોલન વિકરાળ સ્વરૂપમાં જાહેર કરીશું. અને આ ગામ માટે અમે જે કાંઈ કરવું પડે એ અમારી જવાબદારી સમજી અને આ ગામ માટે અમે કરીશું. એને જે સમજવું હોય એ સમજી લે. અસ્તુ, વંદે માતરમ.